બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે બપોરના સમયે જૈન સાધ્વીજીની છેડતીની ઘટના બનતા ચકચાર. જૈન સમાજ દ્વારા 24 કલાકમાં આરોપી પકડવા કરવામાં આવી છે માંગ. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે જૈન સાધ્વીજીની છેડતીની ઘટના બનતા ભાભર જૈન સમાજમાં રોષ જોવા મળી રહી છે. તારીખ 19ના રોજ ભાભરના રોલિયાનગર પાસે ખેતરમાં બપોરના સમયે સાધ્વીજી લઘુશંકા જવા ગયા, જ્યાં અચાનક બે શખ્સો આવી સાધ્વીજીની છેડતી કરવાની કોશિશ કરતા સાધ્વીજી દ્વારા બૂમાબૂમ કરતા બંને શખ્સો નાસી છૂટ્યા હતા. બાદમાં સાધ્વીજી દ્વારા જૈન સંઘને વાત કરતા તાત્કાલિક જૈન સમાજના લોકો એકત્રિત થયા હતા. ભાભર જૈન સમાજના આગેવાનો પોલીસ સ્ટેશને દોડી આવ્યા. ભાભર પોલીસ મથકે પોલીસને લેખિત જાણ કરી તેમજ આરોપીઓ 24 કલાકમાં પકડવા માંગ કરી છે. જૈન સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. જૈન સંઘ દ્વારા ધર્મનું રક્ષણ થાય તેમજ આવું કૃત્ય કરનાર શખ્સોને પોલીસ દ્વારા તાત્કાલિક પકડવા માંગ કરી તેમજ ભાભરમાં આવી ઘટના બનતા ભાભરના અન્ય સમાજના આગેવાનો આ ઘટના વખોડી કાઢી. પોલીસ દ્વારા પણ અલગ અલગ ટીમ બનાવી શકમંદોની પૂછપરછ હાથ ધરવામાં આવી છે.